ભરૂચ જિલ્લામાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા સાતસો પાંસઠ કેવીની બે અને ચારસો ચાલીસ કેવીની બે હાઈટેન્શન લાઇન ઊભી કરવા માટે ખેતરમાં આડેધડ મહાકાય ટાવરો સ્થાપવાની તૈયારી સામે જંબુસર સહિત ભરૂચ અને વાગરા તાલુકાના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ અસરગ્રસ્ત ગામના ખેડૂતોના આગેવાનો થકી ભરૂચ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રોજેક્ટ માટે ખેડૂતોની હિતોની અવગણનાને લઈને તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. તેમાં જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ ખેડૂતોની જમીન અને જીવન પર નકારાત્મક અસર કરશે. તેમણે પાવર ગ્રીડ કોર્પોરેશન થકી તાનાશાહીપૂર્વક લાદવામાં આવતી કામગીરીને રોકવા માંગ કરી હતી. જો જરૂર પડશે તો આવનારા દિવસોમાં આ આંદોલન વધુ ઉગ્ર બનાવવા માટે ચીમકી ઉચ્ચારી હતી. જંબુસર તાલુકાના ખેડૂતોએ જણાવ્યું હતું કે અમદાવાદથી નવસારી જતી પાવર ગ્રીડ કોર્પોરેશનની લાઇનનું કામ ચાલતા ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અગાઉ જૂના દાદાપોર ગામના ખેડૂતોએ આત્મહત્યા કરવા સુધીની ચીમકી ઉચ્ચારી હતી. કોઈપણ જાતની નોટિસ આપ્યા વિના જ અમારી તૈયાર કરેલ ઊભા પાકની ખેતી ઉપર ટ્રેક્ટર ફેરવી દેવામાં આવ્યા તેવા ગંભીર આક્ષેપ પણ ખેડૂતો થકી કરવામાં આવ્યા હતા. પાવર ગ્રીડ કોર્પોરેશનની લાઇન ગામમાંથી નહીં પસાર થવા દઈએ. પાવર ગ્રીડ કોર્પોરેશન અને જેટકોના આમ પાંચ લાઇન અમારા ગામમાંથી પસાર થવાની છે. ગ્રામજનોના વિરોધને ધ્યાને રાખીને અગાઉ ખાસ ગ્રામસભા બોલાવવામાં આવી હતી, જેમાં લોકોની રજૂઆત હતી કે આ લાઇન અમારા ગામમાંથી પસાર થવા નહીં દઈએ. આ ખેડૂતોના હિતમાં નથી અને નુકસાનકારક છે. અમારા ગામમાં ખેતી કરતા લોકોનો વિરોધ છે, જેની રજૂઆત કલેક્ટરને કરી છે.
અ, ઘણા સમયથી અ, ખાવડા કચ્છથી લઈને નવસારી સુધીની સાતસો પાસઠ કેવીની અને બીજી વટામણથી નવસારીની સાતસો પાસઠ કેસીની એક કેવીની એક, એટલે કુલ્લે બે સાતસો પાસઠ કેવીની લાઈન અને બીજી ચારસો ચાલીસ કેવીની બે લાઈનો માટે Power Grid Corporation of India Limited દ્વારા ટાવર નાખવાના પ્રયત્ન કરવામાં આવે છે. કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોને ધાકધમકી આપીને અ, કાર્યવાહી કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. એનો ખેડૂત સમાજ અને સમગ્ર ભરૂચ જિલ્લાના ખેડૂતો વિરોધ કરે છે. આજે અમે કલેક્ટર શ્રી દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યા છે અને એમાં જે ત્રુટિ રહી જવા પામી છે અને અ, જે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા પોલીસોને સાથે રાખીને જે જોહુકમી કરવામાં આવે છે, એના વિરોધમાં અમે આવેદન માટે આવ્યા છે. આવનારા દિવસોમાં જો આ જોહુકમી ઓછી ન થાય, બંધ ન થાય અને અ, ખેડૂતો ઉપર જે અત્યાચાર કરવામાં આવે છે, જબરજસ્તી કરવામાં આવે છે, એ જો બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે જલદ કાર્યક્રમ આપીશું. સરકાર દ્વારા વખતો વખત નવી ગાઈડલાઈન બહાર પાડીને અ, જાહેરાત કરવામાં આવે છે, પણ એની અમલવારી કલેક્ટર કક્ષાએથી યોગ્ય રીતે કરવામાં આવતી નથી. એને લઈને પણ અમે આજે કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
પાવર ગ્રીડ કંપની દ્વારા સાતસો પાસઠ કેવીની જે બે લાઇન અને ચારસો ચાલીસ કેવીની બે લાઇન તથા ગેટકો દ્વારા છાસઠ કેવીની એક લાઇન, જે અમારા ગામમાંથી આવી પાંચ લાઇન પસાર થનાર છે ભવિષ્યમાં, એના સંદર્ભમાં ગામ લોકોના વિરોધને ધ્યાને રાખીને બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગ્રામ સભાના અને ગામ લોકોની રજૂઆતને લઈને ગ્રામ સભામાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે ભાઈ, આ લાઈન અમે અમારા ગામમાંથી પસાર થવા દઈએ નહીં, ખેડૂતોના હિતમાં નથી, જે ખેડૂતને ખૂબ નુકસાનકારક છે. અને અમારું ગામ જે એંસી ટકા લોકો આજે ખેતી જોડાયેલા છે, ખેત મજૂરો, ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે, જેથી અમારા ગામમાં સખ્ત વિરોધ કર્યો છે લાઇનનો અને ભવિષ્યમાં લખાઈ લાઈન અમે અમારા ગામમાંથી પસાર થવા દેવા માંગતા.